છેલ્લા ત્રણ ચાર દિવસથી જન સમર્થન મેળવવા માટે અમે ગામડામાં શેરીયું શેરીઓની અંદર જાય છે, ગામડે ગામડે જાય છે. તો ઘણા ગામની અંદર શેરીમાં જતા વેત અમારી ઉપર કૂતરા હોદાવવામાં આવે છે. આ બરાબર નથી. વિરોધ વિરોધની જગ્યાએ હોય છે, પણ આવું હડકાયું જનાવર કવડાવવું એ બરાબર ન કહેવાય. તો મારી બધાને વિનંતી છે, હાથ જોડીને અપીલ કરું છું કે બની શકે કે હું અહીંયા ઊભો છું આ વિસ્તારની અંદર, પંથકની અંદર, એ તમને ન ગમતું હોય તો એકવાર મને જીતાડીને ગાંધીનગર મોકલી દો. પાંચ વર્ષ સુધી હું આ ગામડામાં કે શેરીમાં નહીં દેખાઉં. આવી મારી બધાને અપીલ છે. હાથ જોડીને વિનંતી કરું છું કે મને અહીંયાથી કાઢો.